હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આપણે ભણીએ છીએ ધોરણ દસનું ગણિત અને ધોરણ દસના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય. આ ચેપ્ટરની અંદર આપણે જોવાનું છે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે અને એનો દાખલા નંબર ત્રણ. આનાથી આગળ આપણે દાખલા નંબર એક અને બે જોઈ ચૂક્યા છીએ અને સાથે સાથે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક અને આ ચેપ્ટરના તમામ સૂત્રો અને તમામ થિયરી પણ આપણે આગળ જોઈ ચૂક્યા છે. તે જો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને તમે જોઈ શકો છો. તો ચાલો આજે આપણે ભણીએ દાખલા નંબર ત્રણ. સૌપ્રથમ રકમ સમજી લેશું. તો કે ભાઈ દાખલા નંબર ત્રણમાં કીધું છે કે જો ટેન એ પ્લસ બી બરાબર વર્ગમૂળ ત્રણ અને ટેન એ માઇનસ બી બરાબર એકના છેદમાં વર્ગમૂળ ત્રણ હોય આવું આપેલું છે. અને ખૂણો બરાબર ક્યાં હોય તો કે જો ભાઈ એ અને બી આ બંનેનો જે સરવાળો છે બે ખૂણાનો, એ બે ખૂણાનો સરવાળો ઝીરોથી મોટો અને એના કરતાં નેવું, નેવું કરતાં નાનો અથવા તો નેવું પણ હોઈ શકે. એટલે કે zero lesser than A plus B lesser than equal to નેવું, એટલે કે ઝીરો અને નેવુંની વચ્ચે છે, જેમાં નેવું પણ હોઈ શકે. અને બે ખૂણામાંથી કયો ખૂણો મોટો છે તો કે ખૂણો એ મોટો છે, એટલે કે એ ગ્રેટર ધેન બી. તો ખૂણો એ અને બી બંને આપણે શોધવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ શું કરશું તો કે આ જે ભાગ છે એ ભાગ લખું છું અહીં. તો કે ભાઈ ટેન એ પ્લસ બી બરાબર વર્ગમૂળ ત્રણ. તો કે આ વર્ગમૂળ ત્રણ, આ વર્ગમૂળ ત્રણ એટલે ટેનની કઈ કિંમત થાય? તો કે ભાઈ વર્ગમૂળ ત્રણ એટલે ટેનની કયા ખૂણાની કિંમત થાય? તો કે આપણે ખ્યાલ છે કે એક સાઠની કિંમત થાય. કેટલી? તો કે ટેન સાઠની. તો અહીં જો બંને બાજુ tan A plus B tan સાઠ, એનો મતલબ એ પ્લસ બી કેટલા થતા હોવા જોઈએ? સાઠ. અને ટેન ટેન તો સમાન જ છે, તો બંને બાજુથી ટેન કેન્સલ. તો અહીંયા આપણી પાસે વધશે એ પ્લસ બી બરાબર કેટલા? તો કે સાઠ. અને સમીકરણ એક આપો થોડીક વાર માટે. આગળ તો કે હવે એવી જ રીતે બીજો ભાગ લઉં. આ પહેલો ભાગ હતો, અહીં હવે બીજો ભાગ લેશું આપણે. તો કે ટેન એ માઇનસ બી બરાબર અહીં આપેલા છે આપણે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે આગળનું સ્ટેપ કરીએ તો કે ભાઈ ટેન એ માઇનસ બી તો એમના એમ, પરંતુ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એટલે ટેનના કયા ખૂણાની કિંમત? તો કે ટેનના ત્રીસની કિંમત, તો કે ટેન ત્રીસ. હવે તો કે ભાઈ ટેન ટેન સમાન, બંને બાજુથી કેન્સલ, તો આપણી પાસે આવશે એ માઇનસ બી, એટલે કે બેની બાદબાકી કેટલી આવશે? તો બેની બાદબાકી આવશે ત્રીસ. તો આ થઈ ગયા આપણું સમીકરણ બે. હવે તો કે બે સમીકરણ આવ્યા છે, એકમાં પ્લસ એકમાં માઇનસ, તો એ બે સમીકરણનો આપણે કાં તો સરવાળો કરી નાખીએ કાં બાદબાકી કરી નાખીએ. તો બેમાંથી જે કરવું હોય તે આપણે કરી શકીએ. આપણે લોપની રીત શીખાશે તો આપણે આવી રીતે લખીએ કે ભાઈ સમીકરણ એક અને સમીકરણ બે, એમાંથી સમીકરણ એક મોટું છે બે નાનું, એટલે એવી રીતે એકમાંથી બેને બાદ કરીએ તો કે સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, તો સમીકરણ એક લખી દઈએ પહેલા, એ પ્લસ બી બરાબર સાઠ અને નીચે લખી દઈએ એ માઇનસ બી બરાબર ત્રીસ. આ સમીકરણ બીજું. હવે તો કે આ બંનેને બાદબાકી કરવાની છે, સમીકરણ બીજું. હવે બાદબાકી કરશું એટલે અહીં માઇનસ લાગશે, તો એ પ્લસ છે માઇનસ થશે, આ માઇનસ છે કેવા થઈ જશે? પ્લસ. કેમ? તો કે માઇનસ આખા નીચેના સમીકરણ બેને લાગે. કેમ? તો કે ભાઈ આપણે બાદબાકી કરવાની છે, બધાને લાગુ પડશે, તો કે એ માઇનસ થઈ જશે, આ પ્લસ માઇનસ હતો એ પ્લસ થઈ જશે અને ત્રીસ પ્લસ છે કેવા થઈ જશે? માઇનસ. હવે તો કે એ માઇનસ એ એટલે આ બંને કેન્સલ, બી પ્લસ બી એટલે અહીં થશે ટુ બી બરાબર સાઠ માઇનસ ત્રીસ એટલે કેટલા આવી જશે? તો કે ત્રીસ. બી, તો કે ભાઈ બીને એકલાને કરતા કરીએ તો બે ઓલી બાજુ જશે તો ત્રીસના છેદમાં બે આવશે, તો બીની કિંમત આપણે અહીં મળી જાય છે કેટલી? તો કે ભાઈ પંદર દુ કેટલા થઈ જાય? ત્રીસ. તો અહીં આપણે કેટલો ખૂણો મળે? તો કે બી મળે આપણે પંદર. તો બી પંદર મળી ગયો. તો હવે આપણે કોઈ પણ એક સમીકરણમાં બીની કિંમત મૂકી દઈએ. ક્યાં મૂકશું? તો કે અહીં પહેલામાં જ મૂકી દઈએ. તો કે ભાઈ સમીકરણ એકમાં બીની કિંમત મૂકતા, તો સમીકરણ એક એ પ્લસ બી, તો અહીં લખું છું એ પ્લસ બી, બીની જગ્યાએ પંદર લખી દઉં છું, બરાબર સાઠ આપેલા છે. પંદર ઓલી બાજુ જાય તો એ બરાબર સાઠ માઇનસ પંદર, તો સીધે સીધું એ બરાબર આપણે બાદબાકી કરશો એટલે જવાબ આવશે સાઠ માઇનસ પંદર બરાબર અહીં કેટલા વચ્ચે? તો કે પિસ્તાલીસ. તો આપણો એ કેટલા મળી જશે આપણે? પિસ્તાલીસ. તો આપણે પહેલો જવાબ મળે છે બી બરાબર પંદર અને એ બરાબર કેટલા મળે છે? પિસ્તાલીસ. તો અહીં જોઈ શકો પંદર અને પિસ્તાલીસ ક્યાં આવે છે? તો કે ઝીરો અને નેવુંની વચ્ચે. અને એ છે એ બી કરતાં કેવો છે? મોટો છે, અને બી નાનો છે, તો બી પંદર અને એ પિસ્તાલીસ. તો આપણે જે અહીં આપેલું હતું એ મુજબ જ બંને જવાબ આવે છે. શું કીધું છે દાખલા નંબર ચારમાં? તો કે સત્ય છે કે અસત્ય તે આપણે જણાવવાનું છે. તો જો પહેલું સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B થાય, આવું થાય કે નહીં તો એ આપણે અહીં જોવાનું છે. તો સૌપ્રથમ આ એક ભાગ અને આ બીજો ભાગ, તો બંને ભાગ વારાફરતી લઈ અને ચેક કરી લઈએ. તો કે ભાઈ સાઇન એ અને બીની જગ્યાએ હું આપણા જાણીતા ખૂણા હોય એવા લઉં છું કે ભાઈ ત્રીસ અને સાઠ બંને લઉં છું, એટલે ત્રીસ અને સાઠનો જો આપણે સરવાળો કરીએ તો નેવું, નેવું પણ આપણો જાણીતો ખૂણો છે એટલે વાંધો આવે નહીં. તો અહીં સાઇન ત્રીસ અને સાઠનો સરવાળો કરો એટલે સાઇન નેવું થશે અને સાઇન નેવું કેટલા આવે? એક, બરાબર. હવે sine A plus sine B, તો અહીં બીજો સ્ટેપ કરું છું સાઇન એ વત્તા સાઇન બી, તો સાઇન એની જગ્યાએ આપણે ડાયરેક્ટ મૂકી દઈએ. અહીં કેટલા લીધા છે આપણે? ત્રીસ, અને સાઇન બીની જગ્યાએ સાઇન, તો સાઇન ત્રીસ, સાઇન ત્રીસ કેટલા? તો કે એકના છેદમાં બે. સાઇન સાઠ કેટલા? તો કે વર્ગમૂળ ત્રણના છેદમાં બે, બરાબર.
હવે બંનેના છેદ સરખા, તો ઉપર વન પ્લસ વર્ગમૂળમાં ત્રણ અને આખાના છેદમાં બે, છેદ સરખા એટલે એક વખત લખવાનો, ઉપર સરવાળો સરવાળો, બાદબાકી તો બાદબાકી. તો એક અને છેદમાં વન પ્લસ વર્ગમૂળ ત્રણના છેદમાં બે, તો બંને સરખું આવતું નથી. તો અહીં હવે આપણે શું જવાબ લખશું? તો કે આ વિધાન કેવું છે? તો કે આ વિધાન અસત્ય છે. આ વિધાન અસત્ય છે. આગળ જેમ જેમ થીટાનું મૂલ્ય વધે, બીજા નંબરનું જેમ જેમ થીટાનું મૂલ્ય વધે એટલે કે ખૂણો વધે, ઝીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, આપણે એ જ મગજમાં રાખશું, તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે. તો અહીં બે પોઈન્ટ જોવાના છે. તો કે ભાઈ થીટાનું મૂલ્ય વધે એટલે કે ઝીરોથી ત્રીસ થાય, ત્રીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી સાઠ, સાઠથી નેવું, એમ સાઇનનું મૂલ્ય પણ વધે. તો કે હા વધે. તો અહીં આ વિધાન કેવું છે? તો કે સત્ય. એટલે પહેલા લખી દઉં છું કે આ વિધાન સત્ય છે. અહીં કારણ એવું આપશું, કારણ તરીકે હું તમને જો લખી દઉં છું કે ભાઈ સાઇન ઝીરો બરાબર કેટલા થાય? તો કે ઝીરો. સાઇન ત્રીસ બરાબર કેટલા થાય? એકના છેદમાં બે. એવી જ રીતે સાઇન નેવું બરાબર કેટલા થાય? તો કે એક. તો તમે જોઈ શકો કે ઝીરોની ઝીરો કિંમત હતી, ત્રીસની એકના છેદમાં બે થઈ, નેવુંની એક થઈ ગઈ. એટલે જેમ ઉપર જતા જાય એમ શું થતું જાય છે? તો કિંમત વધતી જાય છે. તો આ એના માટે આપણે શું દર્શાવી દીધું? તો કે એનું કારણ દર્શાવી દીધું. હવે અહીં ઉલટું તમને પૂછે કે થીટાનું મૂલ્ય વધે એમ અહીં ઘટે શબ્દ લગાડી દેશે તો આ વિધાન કેવું થઈ જશે? ખોટું. અહીંયા બેમાંથી એક શબ્દનો બદલાવ કરે તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આગળ સેમ એવું જ આપેલું છે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય વધે. તો અહીં ખોટું. જો થીટાનું મૂલ્ય વધે તો અહીંયા જે કોસ છે કોસનું મૂલ્ય ઘટે છે. તો પહેલા લખી દઈએ કે આ વિધાન કેવું છે? તો કે આ વિધાન અસત્ય છે. કેવું છે? તો કે અસત્ય છે. હવે એનું કારણ આપી દઈએ તો કે ભાઈ જો કોસ ઝીરો, કોસ ઝીરોની કિંમત કેટલી? એક. એ જ રીતે આગળ વધતા જશો તો કોસ નેવુંની કિંમત કેટલી આવે? ઝીરો. પણ વચ્ચેની કિંમત આપણે એક બે લખી દઈએ કે ભાઈ કોસ ત્રીસ, તો કોસ ત્રીસ બરાબર વર્ગમૂળ ત્રણના છેદમાં બે. અને એવી જ રીતે તમે આગળ જશો એટલે કોસ નેવું, કોસ નેવું બરાબર કેટલા છે? તો કે ઝીરો. તો તેથી અહીં આપણે શું થશે? તો કે તેથી વિધાન કેવું છે? અસત્ય છે. નીચે આપણે એનું કારણ દર્શાવી દીધું. હવે આગળ થીટાના દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય. તો જો અહીંયા બોર્ડ ઉપર જ લખેલું છે, આપણે કંઈ જવાની જરૂર નથી. સાઇન ઝીરો બરાબર ઝીરો, કોસ ઝીરો બરાબર એક. પછી અહીંયા ઝીરો મૂકો બંને બાજુ તો મૂલ્ય એક બાજુ ઝીરો આવે છે અને એક બાજુ એક, તો એ બે બરાબર કહેવાય? તો કે ના. તો આ વિધાન કેવું? તો કે અસત્ય. તો લખી દઈશું કે આ વિધાન અસત્ય છે.
અને ઉદાહરણ તરીકે આપણે દર્શાવી શકીએ કે ભાઈ સાઇન ઝીરો બરાબર ઝીરો અને કોસ ઝીરો બરાબર એક. સાઇન ઝીરો ઝીરો અને કોસ ઝીરો બરાબર એક, એટલે કે ભેગું આવી રીતે લખી દઈએ જેવી રીતે અહીં આપેલું છે કે ભાઈ sine zero is not equal to cos zero, એટલે કે બે બરાબર નથી. એવું તમે કોઈ પણ ઉદાહરણ લઈ શકો. ઝીરો જ લીધા આપણે, ત્રીસ લઈએ, સાઇન ત્રીસ એકના છેદમાં બે, તો સાઇન કોસ ત્રીસ વર્ગમૂળ ત્રણના છેદમાં બે, બંને સમાન થતા નથી. નેવું લેવા હોય તો સાઇન નેવું એક અને કોસ નેવું ઝીરો, તો પણ બંને સમાન થતા નથી. ચાલો તો હવે જોઈએ વી એટલે કે પાંચમું. તો અહીં શું આપેલું છે? તો કે ભાઈ એ બરાબર ઝીરો હોય, એટલે કે ઝીરો ડિગ્રીનો ખૂણો હોય માટે કોટ એ, એની જગ્યાએ આપણે શું લેવાનું છે? ઝીરો. એટલે કે ભાઈ કોટ ઝીરો, આ કોટ ઝીરો બરાબર શું થાય? તો કે કોટ ઝીરો બરાબર અવ્યાખ્યાયિત છે એવું કીધું છે. તો શું કિંમત થઈ? આપણે ખ્યાલ છે, કોષ્ટક જોયો એ મુજબ, તો કે આપણે ખ્યાલ છે કે અહીં કિંમત શું આવે? તો કે અવ્યાખ્યાયિત, કે જેની આપણે કોઈ કિંમત ખબર છે નહીં, એટલે એને આપણે શું કહીએ? તો કે અવ્યાખ્યાયિત. તો અહીં આપણે આ વિધાન કેવું છે? તો કે ભાઈ આ વિધાન સત્ય છે. તો લખી દેવાનું કે આ વિધાન સત્ય છે. તો અહીં આ રીતે આપણે જોયું તો આ વિધાન કેવું થશે? સત્ય થશે. તો અહીં દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે અને સાથે જ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે પણ પૂરું થાય છે. તો આનાથી આગળના વિડીયોમાં હવે આપણે જોશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલાઓ.